સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આવ્યા છે વાડીએ, બરાબર? તો વાડીમાં આપણે ખડ નિંદામણની દવાનો જે છંટકાવ કર્યો હતો ને એનું રિઝલ્ટ જોવો. જો, આમાં નિંદામણની દવાનો આપણે છંટકાવ કર્યો હતો અને રિઝલ્ટ 100% હો ભાઈ. આ એનું રિઝલ્ટ જો. આ નીચલા ખેતરમાં કર્યો હતો અને પછી પાછું ઉપલા ખેતરમાં કર્યો હતો, એનું પણ રિઝલ્ટ 100%. આપણે ત્રણ દવા ભેગી કરી હતી, ત્રણેય દવા ભેગી કરીને આમાં છંટકાવ કર્યો હતો, તો એનું રિઝલ્ટ છે. જો, આ દવાનો આપણે છંટકાવ કર્યો હતો, પરફેક્ટ સુપર, આનો છંટકાવ કર્યો હતો આ દવાનો, અને આ એનું રિઝલ્ટ. આ જો, આ કટકીમાં રિઝલ્ટ જોવો એનો, 100% ભાઈ, 100% રિઝલ્ટ આવ્યું હો દવાનું. ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.